ગાવું છે હાલરિયું, હૈયાના હેતે ગાવું છે હાલરિયું, ગાળો મારે મહાકાલીનો હાલરિયું. હે રંબાય આવે મારી રંબાય આવે, આજ મારે મેલડી રંબાય આવે. એ રંબાય આવે મારી રંબાય આવે, રંબાય આવે મારી રંબાય આવે, આજ મારે મેલડી રંબાય આવે.
આદેશ.
અન્ય ફોન કરજે તું.
હે દરબારો, મારી કુવાસીઓ, મારા આયેલા મહેમાનો, હે આ તો મારી કાળકાનું અવસર છે લ્યા.
સગરા લઈ જાય કે નહીં લઈ જાય?
હે કદાચ જાળિયાના ઝોપથી કદાચ હું જાળિયાનો ભેરવ આ તમારા ઓગણી કદાચ ઘડી બે ઘડી ઉતર્યો છું કદાચ અને ખમા મજા કહેવા આવ્યો છું. એ દરબારો, કદાચ તમારા દેવના વાયકી કદાચ હું ભેરવ આવ્યો છું લ્યા.
હમ
એ દોઢ જોઈ છે, જોઈ છે ભાઈ, કેટલા જોઈ છે લ્યા?
જોય જોય જોય.
હે તે ભાઈ આ બાધા કોની લ્યા?
એ ભુવાજી જ નહીં આયા, એ ભુવાજી જ નહીં આયા.
હે તે આટલા ચેહર ચો બેઠી છે લ્યા? ચેહરનો ભૂવો બીજાનો ભૂવો લ્યા?
એ શું કહે શહેરનો ભુવો હતો?
હે ભાઈ,
હા,
હે હું કહું છું લ્યા, હું આવું ભેરવ બોલું છું લ્યા. તે ભૂવો રિહાણો કે માતા રિહાણી લ્યા?
એ ભુવો હોવાનો પણ
બાપા ધણી તને ખબર આમ કોણ ધણી ખબર માતા વાત કદી ના નારી હોય વાત.
ભાઈ માતાઓ જ નહીં રહ્યા હતી લ્યા. ભુવન મન ઓછું પડે કે હોય લ્યા?
ખમા ખમા
હે તે ભાઈ આ તો તારા દેવને અને તારા નસીબે નોકરીઓ આવી છે લ્યા.
સાચું સાચું, એ વાત સો ટકા.
હે તે તારા વીરના ખોટે નોકરી આવી છે હું બોલું છું લ્યા. હે
એ લાખ રૂપિયાની વાત, એ શબ્દ લાખ રૂપિયાનો.
એ કોઈ ભુવો એમ કે મી કરીને મી કર્યું
ના ના ના, ખોટું
એ ખોટું છે લ્યા.
ખોટું ખોટું, એના દેવના પર
ભાઈ આજ તમારું આમંત્રણ આવ્યું ત્યારે હું જાડિયાને પહેરવો આવી શક્યો છું લ્યા.
એ એ તો સાચું, એ તો સાચું.
હે તે તમારો વીર તમારી સધી અને ચોક ઝોપડી હોતો લ્યા.
ખમા.
હે
સાચું.
તે ભાઈ હું તો આજ પંચાયત કરવા નહીં આવ્યો. તે ઘડી બે ઘડી મારી કારખાના આમંત્રણે.
સાચો સાચો.